પણ કહે છે કે જે વ્યક્તિ આવા પુણ્યના કાર્યો નથી કરતો, ગ્રહ દોષમાં પણ માનતો નથી અને જીવનમાં કોઈ પૂજા પાઠ કરતો નથી, કોઈ ભગવાનમાં માનતો નથી, નાસ્તિક છે, અંધશ્રદ્ધાળુ છે, તો એવા વ્યક્તિની ગતિ કેવી હોય છે? ત્યારે એવા વ્યક્તિની ગતિ સમજાવવા માટે 28 પ્રકારના નર્ક જે હોય છે, નર્કનું વર્ણન જે છે ભાગવતજીની અંદર આપ્યું છે કે જે વ્યક્તિએ ગુરુનો દ્રોહ કર્યો હોય એને જીવનમાં ઘણી બધી આધિ વ્યાધિ તકલીફો વેઠવી પડતી હોય છે. પણ જ્યારે જીવાત્મા કે ગુરુ હોય પણ ગુરુ પત્ની સાથે સંબંધ પિતા એક માતા અને પુત્ર જેવો હોવો જોઈએ, પણ ગુરુ પત્ની સાથે કોઈ વ્યભિચારમાં આવ્યો તો એ મહાપાપ છે. એ મહાપાપના કારણે એને મોટું તપેલું હોય, તપેલાની અંદર ગરમ તેલ હોય ને એની અંદર તળાવવું પડતું હોય છે. કોઈ સ્ત્રી હોય કે પુરુષ હોય, એકવાર લગ્ન કર્યા પછી જીવન સાથીથી અગ્નિની સાક્ષીએ ભગવાન જોડે બંધાય છે કે મારું જે જીવન સાથી છે એ મારું જ, હવે પછી હું કોઈ કન્યા સાથે એટલે કે બીજી કોઈ સ્ત્રી સાથે દ્રષ્ટિની મીટ નહીં માળું. અને પુરુષે એવો સંકલ્પ લીધો હોય અને સ્ત્રીએ પણ એવો સંકલ્પ લીધો હોય છે. અને જ્યારે પર પુરુષ ગમની બને છે ત્યારે એમને મોટા જે અગ્નિ કહેવાય એ અગ્નિના કુંડથી ઉપર એમને બાંધવામાં આવે છે અને એમને તપાવવામાં આવે છે. અને જે મોટા મોટા જે ગોળા હોય એ ગોળાથી એમના શરીર ઉપર એના ઘા કરવામાં આવે છે. અને એવી રીતે જે જીવાત્મા સાથે જે સૂક્ષ્મ શરીર જયેલું હોય છે એ શરીરે જેવા જેવા પાપ કર્યા હોય, પશુ પક્ષીને માર્યા હોય અને એમને હણ્યા હોય, એમને જે રીતે પીડા આપી હોય એ પ્રમાણેની પીડા એમને ભોગવવી પડે છે. વધારે પડતી માખીઓ હોય કે મચ્છર હોય, એમને બહુ માર્યા હોય તો એને એવી જગ્યાએ એવા બોક્સમાં પૂરવામાં આવે ને એવા પક્ષીઓ જે કહેવાય એવા કીટાણુઓને છોડવામાં આવે કે એમના શરીરનો આખો રક્ત પીતા હોય. આવી આવી પીડાઓ જે છે ને નર્કની પીડાઓ આવી આવી એ આત્માને ભોગવવી પડતી હોય છે. એ જીવ સાથે જે સૂક્ષ્મ શરીર ગયેલું હોય છે ને, તો કે એ આવી બધી પીડાઓ જે છે જીવાત્માને કેમ ભગવાન આપે છે? એમ પ્રશ્ન બહુ સરસ છે પરીક્ષિતનો કે આવી બધી પીડાઓ જે છે ભગવાન કેમ આપે છે? એટલે પરીક્ષિતને સુખદેવજી મહારાજ બહુ સરસ અને સારી રીતે સમજાવે છે કે આપણે એક કપડાં, એક વસ્ત્ર ધારણ કરીએ, એનું એ વસ્ત્ર તમે એક દિવસ પહેરો, બીજું દિવસ પહેરો, ત્રીજો દિવસ પહેરો, ચોથો દિવસ પહેરો, તો એ મેલું થવાનું કે નહીં થવાનું? હે, આપણે જે વસ્ત્રો પહેરેલા હોય એ નિરંતર રીતે પહેરીએ અને એને ધોઈએ નહીં તો એ કેવા મેલા થાય?
એવી રીતે આ જે જીવાત્મા અશુદ્ધ બની ગયો છે એટલે એને શુદ્ધ બનાવવા માટે, જેમ આપણે કોઈ કપડું પહેર્યું હોય અને એમાં જે મેલ જામી ગયો હોય, મેલ ધોઈએ પછી એ શુદ્ધ થાય. મોટી મોંઘામાં મોંઘી સાડી હોય, હે, મોંઘામાં મોંઘી સાડી 5,000ની, 10,000, 15 કે 20,000ની સાડી હોય અને એને તમે ધોબીને આપી હોય તો તમે 10 વાર કહો, ભાઈ સારું ડ્રાય ક્લીન કરજે. હે, કોને બહેનોને આ વધારે ધોવાનો અનુભવ એમને આવે એટલે ખબર હોય કે સારું ડ્રાય ક્લીન કરજે કે શુદ્ધ થઈ જાય. તો એવી રીતે પરમાત્માએ જે નરકનું વર્ણન બનાવ્યું છે ને એવું છે કે જીવાત્માએ જેટલા પાપો કર્યા છે ને એ પાપોમાંથી બધાને ધોવામાં આવે છે. પહેલાં ધોઈ અને શુદ્ધ થઈ જાય પછી એને, એટલે રૂપક જો જે મીરાબાઈ છે ને એ પણ ભગવાનની અવસ્થાને પામી ગયા હતા. એટલે એમને કેવું કહ્યું, એમને કેટલું સુંદર મજાના ભજનની રચના કરી કે શ્યામ પિયા મોરે રંગ દે ચનરિયા, શ્યામ પિયા મોરે રંગ દે ચનરિયા, લાલ ન રંગાઉં મેં હરી ના રંગાઉં, લાલ ન રંગાઉં મેં હરી ના રંગાઉં, અપને હી રંગ મેં, અપને હી રંગ મેં રંગ દે ચનરિયા, રંગ દે ચનરિયા, શ્યામ પિયા મોરે રંગ દે ચનરિયા. એટલે જે કોઈ પણ પાપી મહા હોય એ પણ જો ભગવાનનું નામ લે ને તો શુદ્ધ થઈ જાય છે, એને આવા નરકમાં જવું પડતું નથી.